સરથાણાથી સમાચાર. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં પાણી ભરાઈ ગયા છે. શહેરમાં ચારે બાજુ પાણીનો જમાવડો જોવા મળ્યો. પોલીસ સ્ટેશન અંદર પાણી ઘૂસી ગયા. પોલીસ સ્ટેશનનું પરિસર બેટમાં ફેરવાયું. સુરતમાં હજી પણ પાણી ઓસર્યા નથી. ગાડીઓ ડૂબી ગઈ છે. રિક્ષા આખી આખી ડૂબી ગઈ છે, માત્ર છત બાકી છે. પોલીસ વાહન ડૂબી ગયું છે. ચારે તરફ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી છે. વાહનો ડૂબતા જોવા મળી રહ્યા છે. વાહનો શું, આખું સુરત ડૂબી ગયું. મહાનગરપાલિકાનું એટલું જબરદસ્ત પ્લાનિંગ છતાં પણ આ સ્થિતિ સુરતની. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ક્યાંય રસ્તા દેખાઈ નથી રહ્યા. દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. પોલીસ સ્ટેશનની અંદર પાણી ઘૂસી ગયા છે. લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. સરથાણાથી સમાચાર. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં પાણી ભરાઈ ગયા છે. શહેરમાં ચારે બાજુ પાણીનો જમાવડો જોવા મળ્યો. પોલીસ સ્ટેશન અંદર પાણી ઘૂસી ગયા. પોલીસ સ્ટેશનનું પરિસર બેટમાં ફેરવાયું. સુરતમાં હજી પણ પાણી ઓસર્યા નથી.